સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઇવે પર ખાનગી ટ્રાવેલ્સ બસ અને ડમ્ફર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. આ અકસ્માતમાં વીસથી વધુ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. આ અકસ્માતની ઘટનાની જાણ થતાં લીંબડી પોલીસે તાકીદે ઘટના સ્થળે દોડી જઈ અકસ્માતે મોત અંગેનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ લીંબડી મોડલ સ્કૂલ નજીક અકસ્માતમાં પણ એકનું મોત નીપજ્યું છે. જેમાં લીંબડી પોલીસ ઘટના સ્થળે પહોંચી બે કલાકની મહેનત કરી મૃતદેહ બહાર કાઢીને હોસ્પિટલે ખસેડ્યા છે. લીંબડી અમદાવાદ હાઈવે ઉપર જનસાળી પાટિયા નજીક આ ગોઝારો અકસ્માત સર્જાયો છે, જેમાં બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે અને વીસથી વધુ ઇજાગ્રસ્ત થયા છે. આ અકસ્માતની ઘટનાના પગલે લોકોના ટોળા ટોળા બનાવના સ્થળે દોડી ગયા હતા. ઘટનાની જાણ કરતા લીંબડી પોલીસ અને પાંચ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ વાન ઘટના સ્થળે પહોંચી હતી, તેમજ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.